તમારી ગરદન મદદ માટે બૂમો પાડે છે. જ્યારે જ્યારે તમે લાંબો સમય ગરદન ઝૂકેલી રાખીને મોબાઈલ વાપરો છો કે તમારા ડેસ્ક પર હંચ્ડ પોઝિશનમાં બેસીને કામ કરો છો. આને ફોરવર્ડ હેડ પોસ્ચર કહેવાય અને તે તમે ધારો છો તેના કરતાં વધારે ખતરનાક છે. તેના કારણે નેક અને શોલ્ડર પેઇન, ગરદનના મણકા અને ગાદીનો ઘસારો, ટેન્શન હેડેક્સ, હંચ્ડ બેક, લંગ્સની કેપેસિટી ઘટવી, સ્લીપ ડિસ્ટર્બ થઈ જવી, એનર્જી ઓછી રહેવી વગેરે તકલીફો થઈ શકે છે. કામ કરતી વખતે અથવા મોબાઈલ વાપરતી વખતે જ્યારે તમારું માથું ગરદનથી 2થી 3 સેન્ટીમીટર પણ આગળ વળે, ત્યારે નેક મસલ્સ પર 2થી 4 ગણો વધારે લોડ પડે છે. તો શું કરવું? પોસ્ચર સારું રાખવાની સાથે સાથે આ એક એક્સરસાઇઝ કરો. I call it yes exercise. માથું અને ગરદન એકદમ સીધા રાખો. પછી ડબલ ચીન દેખાય અને હા પાડતા હોઈએ તેમ માથું પાછળ અને થોડું નીચેની તરફ લઈ જવાનું છે. 2થી 3 સેકન્ડ પકડી રાખો અને 10 વખત રિપીટ કરો. દિવસમાં આ ત્રણ વખત કરો, ફાયદો ચોક્કસ થશે.